અને કેટલાક ધંધાર્થીઓ દ્વારા દુકાનની બહાર માલસામાન અને વેકડી મૂકી ટ્રાફિકની સમસ્યામાં વધારો કર્યો હોવાનું જણાવી પગલાં લેવા માંગોઠી હતી જેના પગલે કીર્તિ મંદિર પોલીસ દ્વારા બે દિવસ પૂર્વે મુખ્ય બજારમાં પેટ્રોલિંગ કરી વેપારીઓને દુકાન બહાર કે ફૂટપાથ પર બોર્ડ માલસામાન ન રાખવા સૂચના આપી હતી તેમ છતાં કેટલાક દુકાનદારોએ તેનું પાલન કર્યું ન હતું તથા અનેક રેકડી ધારકોએ પણ મુખ્ય માર્ગ પર પોતાની લારીઓ રાખી દબાણ કર્યું હતું આથી પોલીસે બુધવારે સાંજે છ થી રાત્રે ગુના નોંધી તેઓને દુકાન બહાર રાખેલ લોખંડની જાળી સહિતનો માલસામાન કબજે કર્યો હતો જેથી વેપારીઓને સાથે રાખી ચેમ્બર પ્રમુખ જિગ્લેશ કાર્યા વેપારીઓને સાથે રાખી કીર્તિમંત્રી પીઆઈ જે ચૌધરીને રજૂઆત કરી હતી ત્યારે પીઆઈએ આ મામલે હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો પરંતુ રજૂઆતમાં સાથે જોડાયેલા બાલાજી હનુમાન મંદિરની સામે આવેલ લારી અને કેબિન ધારકોને તેમની લારી કે કેબિન ત્યાં રાખવા દેવામાં નહીં આવે તેવું સ્પષ્ટ જણાવી દીધું હતું જોકે લારી ધારકોએ મુદ્દત માંગતા તેઓને પંદર દિવસની મુદ્દત આપી હતી વિપુલ પોપટ પોરબંદર આપણે કેવી આખી લાઈન વાળા બધા ઉપાડી

તમે દુકાનો ધરાવ છો પચાસ લાખ એક કરોડ ની કોને કોલર બહાર કાઢ્યા કોને કાઢ્યા બોલો યાર તો ભાઈ કરોડ રૂપિયાની બે કરોડ ની પ્રોપર્ટી છે લાખની દુકાન છે કરોડ રૂપિયાની દુકાન છે કયા વેપારીને ને કાટલો પકડી ને બાર કાઢ્યા લારીઓ ને લારી પોરબંદર માં નહીં લેવા દઉં નહીં લેવા દઉં નહીં લેવા દઉં મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય કરાઈ નાખો જા આ જિગ્નેશ ભાઈ કહું છું એ બી કોઈ અને મે અસાણા બાજુ ના કરતા અમદાવાદ બાજુ ના કરતા મારું ઘર છે નાગાલેન્ડ કરજો અને મણીપુર કરજો તો બરાબર કે સ્થિતિ નથી સારી હા મને ત્યાં રાખજો બાકી તમારી લારી તમારી દુકાન ભગવાન બાલાજી ની સામે છે ને આજે હમણા મારું કામ પૂરું કરી 12 વાગે ધોકો લઈને આવું છું 28 28 ને 28 બોલો નાની ફ્રૂટ ની ચપ્પલ ની કે ગમે તે હશે રોડ ઉપર ઉભો રહેતો હશે ટ્રાફિક ને તકલીફ પડતી હશે એના લીધે કેબિન